ચૂંટણી આવે એટલે વિકાસના ઢંઢેરા પીટવામાં આવે છે, ખાતમુહૂર્તોના ફોટા ખેંચાય છે, નેતાઓ વાહવાહી લૂંટી જાય છે અને મત મળી ગયા પછી તંત્ર એટલું ગાયબ થઈ જાય છે કે લોકોનું જીવન જોખમમાં મૂકવા છતાં કોઈ ફેર પડતો નથી. અને આ વિકાસના ઢંઢેરાની હકીકત બનાસકાંઠાના અમીરગઢ અને કાકવાડ ગામે આજે સામે આવી છે, જ્યાં બાળકોને શાળાએ જવા માટે નદીમાંથી પસાર થવું પડે છે અને સગર્ભા મહિલાઓને જીવના જોખમે બનાસ નદી પાર કરીને હોસ્પિટલ જવું પડે છે. આવો વિગતે વાત કરીએ તે ગામોની જ્યાં વર્ષોથી ટેન્ડર પાસ થાય છે, ખાતમુહૂર્ત થાય છે, પરંતુ બ્રિજ બનતો નથી. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં વિકાસની વાતો મોટા મંચો પર અને ભાષણોમાં સારી લાગે છે, પરંતુ જમીન પર તેનું કડવું સત્ય બનાસકાંઠામાં દેખાઈ રહ્યું છે. અમીરગઢ અને કાકવાડ સહિત ચાર ગામોની આ સ્થિતિ છે, જ્યાં બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી સમયે સત્તા પક્ષ દ્વારા બ્રિજ બનાવવાના વચનો અપાયા, ખાતમુહૂર્ત કરાયું, ફોટા પડાયા, મત માંગવામાં આવ્યા, પરંતુ આજે વર્ષો બાદ પણ સ્થાનિકો એ જ જગ્યાએ ઊભા છે જ્યાં બનાસ નદી તેમના જીવન માટે સૌથી મોટો અવરોધ બની ગઈ છે. સ્થાનિકોએ અનેક વખત કલેક્ટર સુધી રજૂઆત કરી છતાંય કોઈ કાર્યવાહી થઈ નથી. પરિણામ એ છે કે શિયાળામાં ઠંડા પાણીમાંથી બાળકો નદી પાર કરીને શાળાએ જાય છે અને ઇમરજન્સી સમયે સગર્ભા મહિલાઓને ચોવીસથી અઠ્યાવીસ કિલોમીટર લાંબા ચક્કર કાપીને હોસ્પિટલ પહોંચવું પડે છે. એટલે સવાલ એ છે કે આ વિકાસ કોના માટે છે? આ હાલાકી ભોગવી રહેલા સ્થાનિકોએ શું કહ્યું તે સાંભળો.
અમારે આ બનાસ નદીની અંદર જે તકલીફો પડે છે એ સરકાર તો સરકારના ઘેર બેઠી છે. અમને કોઈ કે તો કોઈ સરકારને કોઈ ખબર નહીં હોતી કે કે આ તકલીફ કઈ રીતે આ લોકોને પડે. અમારે કોઈ બૈરા એ બીજે ડિલિવરી કેસ હોય, અમારે કોઈ બૈરો બીમાર થાય, બચ્ચે બાળ બચ્ચે બીમાર થાય, ભણવાવાળાને બહુ બહુ તકલીફ પડે છે. અને ચાર પાંચ વર્ષથી આવે બના વરસાદ આવે એટલે નદી તપાસ કરવા આવે કે પુલ બધવો હોય, વરસાદ જતો રહે, પાણી ઓછો પડે એટલે કોઈ પુલ બધવાનું કોઈ નામ લેતો નથી. એટલે અમારે આ બ્રિજ બનવો જોઈએ. તાત્કાલિક બ્રિજ ના બને તો સુધી અમારા આ પૂરી પૂરી એરિયાને, આખા એરિયાને તકલીફ, પૂરે પાંચથી સાત ગામડોને તકલીફ તકલીફ રહે છે. અને અહીંયાથી જો ફરીને જવું હોય રાતે વર્તે તો અમારા ઘરે સાધન ના આવે, તમારે કેવી રીતે જવાનું? આ તો ઠીક છે, કોઈનું સાધન કોઈ બોલાવો તો રાતનું કોઈ બધા પાર કરીને સાધન આવી શકે એમ છે નહીં. તો અમારે ચૌદથી અઠ્યાવીસ કિલોમીટર ફરી અને દવાખાને જવાનું થાય છે અને છોકરાઓ ઠંડીમાં ઠરી જાય અને એની બીમારી થાય. એટલે આ પાણીની અંદર પાણી કાપવું એટલે બહુ બીમારી લાગે. એટલે સરકાર જો અમારા નેતાઓ બધા આવે, નેતાઓ આવે, નદીની હોય આવીને તપાસ કરે છે, તપાસ કરી અને બધા નેતાઓ જાય, પણ અમારે કોઈ આનો કોઈ કાન ઉપર લેતો નથી. અમારે ગઈ સાલ આવ્યા હતા અહીંયા તો ઝંડા ઊભા કર્યા, મુહૂર્ત કર્યા, મુહૂર્ત કરીને એના પાછળથી કોઈ એની કોઈ સુનવાઈ કરતું નથી.
તો અમારો બ્રિજ તાત્કાલિક બનવો જોઈએ. હું કાકવાડા ગામના ઠાકોર કરસનજી હમીરજી.
સ્ક્રીન પર દેખાતા દ્રશ્યો જ વિકાસની હકીકત બતાવે છે, જ્યાં નાના બાળકો પુસ્તકો હાથમાં લઈને નદી પાર કરે છે. સ્થાનિકોમાં ભારે રોષ છે. જે નેતાઓ ખાતમુહૂર્ત સમયે આગળ હતા તેઓ આજે દેખાતા નથી. સ્થાનિકોએ સ્પષ્ટ ચીમકી આપી છે, જો તાત્કાલિક બ્રિજનું કામ શરૂ નહીં થાય તો કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવામાં આવશે. સાંભળો રોષે ભરાયેલા સ્થાનિક અરવિંદભાઈએ શું કહ્યું.
અમીરગઢ તાલુકાના કાકવાડા ગામથી લઈ અને ચારથી પાંચ ગામ લોકોની વર્ષોથી જૂની એક માંગણી છે અને જે નદીની અંદર બ્રિજ બનાવવાની માંગણી છે. આ બ્રિજ બને તો કાકવાડા ગામથી લઈને ચાર ગામ, ઈસવાડી એવા અનેક ગામડાઓ છે, સવન્યાથી લઈને તમામ ગામડાઓના વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ જે પોતાના જીવના જોખમે ભણવા માટે જાય છે તે પોતાના જીવના જોખમ હટી જાય જ્યારે બ્રિજ બને છે ત્યારે એવું કહેવાય. પરંતુ બે હજાર બાવીસના વિધાનસભા ઇલેક્શન વખતે અહીં જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, જિલ્લા પ્રમુખ સહિત અને અનેક લેખ સેવકો બનીને આવેલા, આ જ નદીની અંદર ખાતમુહૂર્ત કરેલું હતું બે હજાર બાવીસના વિધાનસભા ઇલેક્શન વખતે. પરંતુ આજ દિન સુધી ત્રણ વર્ષ પૂરા થવાય આજ દિન સુધી એક પણ ભારતીય જનતા પાર્ટીના તાલુકાથી લઈને જિલ્લાના એક પણ કાર્યકર્તાએ આ કાકવાડા ગામ સહિત અનેક ચાર ગામના લોકોને આજ દિન સુધી કોઈ મુલાકાત લીધી નથી અને આ બ્રિજનું કામકાજ કોઈ થયેલ નથી. તો અમારી સરકાર જોડે માંગ છે કે જે લોકો બ્રિજનું કામકાજ કરવા માટે જે લોકો અહીંયા ખાતમુહૂર્ત કરી ગયા હતા એમને પણ કાકવાડા સહિતના અનેક ચાર ગામ લોકો એમને ગોતે છે કે ક્યાં છો, આવો, અમારે તમારી જરૂર છે, બ્રિજ ક્યારે બનશે. પરંતુ અમારી સરકાર જોડે માંગ છે કે તાત્કાલિક ધોરણે બ્રિજનું કામકાજ કરવામાં આવે. જો કામકાજ કરવામાં નહીં આવે તો અમે કલેક્ટર ઓફિસે આ ગામથી લઈને ચાર ગામના સહિત તમામ વિદ્યાર્થીઓ સહિત મા બાપની વાલી સહિત બધા લોકો કલેક્ટર ઓફિસે ધરણા કાર્યક્રમ કરીશું. મારું નામ અરવિંદજી મફાજી ઠાકોર.
આ સમગ્ર મામલે જ્યારે નાયબ કાર્યપાલ ઇજનેરને પ્રશ્ન કરવામાં આવ્યા ત્યારે તેમણે જવાબ આપ્યો કે સરકારે ગ્રાન્ટ મંજૂર કરી છે, પરંતુ તે ઓછી છે. પહેલા ઓગણીસ કરોડની ગ્રાન્ટ મંજૂર કરી હતી, પરંતુ હવે ખર્ચો ત્રીસ કરોડ સુધી જવાની સંભાવના છે અને વધુ ગ્રાન્ટ માટે રજૂઆત કરવામાં આવી છે. ગ્રાન્ટ મળતા જ કામ શરૂ કરાશે. સાંભળો તેમણે શું કહ્યું.
કાકવાડા કાકવાડા ઈસવાણી બનાસ નદી પર પ્રથમ વખતે લો લેવલ કોઝવે મંજૂર થયેલો રૂપિયા ચાર કરોડના ખર્ચે. પરંતુ ગામ લોકોની, સ્થાનિકોની ચાર પાંચ ગામની એવી રજૂઆત હતી કે અમારે બારમાસી રસ્તો જોઈએ. બારમાસી રસ્તા માટે અમે મેજર બ્રિજની ત્યાં દરખાસ્ત કરી, તો સરકારશ્રીમાંથી એનું સાડા ઓગણીસ કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી મળેલી છે.
સાહેબ, આટલો વિલંબ કેમ? બે હજાર બાવીસમાં ખાતમુહૂર્ત કરાયું છે.
હા, એટલે પહેલાં જે કામ હતું એ લો લેવલ કોઝવેનું હતું. હવે જે કામ કરીએ છીએ આપણે બારમાસી મેજર બ્રિજ બનાવીએ છીએ, એટલે એના કારણે આખું કામ બદલાઈ ગયું, એના લીધે થાય છે.
કેટલા કરોડના ખર્ચે અત્યારે વહીવટી મંજૂરી મળી છે?
હાલ તો ઓગણીસ પોઈન્ટ પચાસ કરોડની વહીવટી મંજૂરી મળેલ છે. એના પછી અમે જે ડિટેલ સર્વે કરાવ્યું, ડિટેલ સર્વે કરતાં જે પ્રમાણે જરૂરિયાત હતી એ પ્રમાણે એના ડ્રોઈંગ બનાવ્યા, તો રૂપિયા એક ત્રીસેક કરોડના ખર્ચે એ લગભગ થઈ જશે એમ. અને એના જીએડી એટલે જનરલ જે ડ્રોઈંગ છે એ અમારે અપ્રૂવ થઈ ગયા છે. એ પ્રમાણે મેં નકશા અંદાજ પણ સરકારશ્રીમાં સાદર કરી દીધા છે.
સાહેબ, કેટલો સમય લાગી શકે એમ છે અંદાજે?
આ બધી પ્રક્રિયામાં બે ત્રણ મહિના જેવો સમય લાગે એમ છે.
આ ઘટના બાદ સૌથી મોટો અને ગંભીર સવાલ એ છે કે જો ઓગણીસ કરોડની ગ્રાન્ટ મંજૂર હતી તો તે સમયે બ્રિજ કેમ ના બન્યો? શું આ નાગરિકોના ટેક્સના પૈસાનો ખુલ્લેઆમ ધુમાડો નથી? બનાસકાંઠામાં સરકારમાં બે મંત્રીઓ હોવા છતાં જો લોકો આવી હાલાકી ભોગવે છે તો પછાત ગામડાઓની સ્થિતિ શું હશે? અને જો બ્રિજ બન્યા પહેલા કોઈ મોટી દુર્ઘટના કે જાનહાનિ થાય તો તેની જવાબદારી કોણ લેશે? તંત્ર, નેતા કે માત્ર ફરી એક પ્રેસ not? આ મુદ્દો તમારું શું મંતવ્ય છે, અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.